સમય જીવવા જેવો આવ્યો છે ભલા માણસ, પણ માણસનો શેઢો નથી. હજી કંઈક કરી લઉં, હજી કંઈક કરી લઉં, હજી કંઈક કરી લઉં, ત્યાં જે કરવાનું હોય રહી જાય. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા, તુલસી સંગત સાધકી કટે કોટી. 24 કલાકમાં બાપુ આ કાંઈક જો ઈશ્વરના નામમાં જે સમય કાઢ્યો હોય ને એ જ આવવાનો છે. બાકી તો કેટલાય ફડાઈ ગયા, વયા ગયા. અને આ પ્રજાપતિ, તમારો પ્રજાપતિ સમાજ છે ને, ભક્તિની ઉત્પત્તિ પ્રજાપતિમાંથી થઈ છે. હરણા કંસની બાપુ બહાટી બોલતી હતી તેથી શ્રીબાઈએ બાપુ આ ભક્તિ પ્રહલાદને સમજાવી શકે. પ્રહલાદ હરણાકંશનો છોકરો, રાક્ષસના રાક્ષસ નો થાય, એના ભગત કેવી રીતે થાય? ભોંયરા ગળાવીને બાપુ ભક્તિ કરતા હતા. ભોંયરા બહાર તો બોલાય નહીં. તમે વિચાર તો કરો, હરણાકંશની બટા જટી કેવી બોલતી છે. પણ એવું bhajan કર્યું કે ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુભાર, પ્રહલાદ જેને પ્રગટ કરીને જપે સારો સંસાર. બાપુ આ જો શ્રીબાઈ આ દુનિયામાં ન હોત ને તો તમે નું આ ભેગા થઈને બેઠા જ ન હોત. ભક્તિનું મૂળ બાપુ તમે જોવો તો તમને ખબર પડે. સતાધારમાં બાપુ શામજી બાપુ, જીવરાજ બાપુ, થાનમાં મેપા ભગત, સવારામ બાપા પીપળી. અરે શું ભલા માણા વાત.